તો કાળઝાળ ગરમી વચ્ચે કેટલાક વિસ્તારમાં માખીઓનો ત્રાસ પણ વધી રહ્યો છે. જોટાણાના ધનાલી ગામમાં માખીઓનો આતંક વધ્યો છે. ધનાલી ગામમાં અત્ર તત્ર સર્વત્ર માખીઓનું રાજ જોવા મળી રહ્યું છે. માખીઓના ઉપદ્રવના લીધે ગ્રામજનો હવે ત્રાહિમામ પોકારી ગયા છે. ગામમાં માખીઓના ઉપદ્રવને લઈ રોગચાળાની ભીતિ પણ સતાવી રહી છે. માખીઓના ત્રાસથી ગ્રામજનો ઘરમાં જ રહી શકતા નથી તે રીતની પરિસ્થિતિ સર્જાઈ છે. અનેકવાર રજૂઆત કરવામાં આવી આરોગ્ય વિભાગને, તેમ છતાં પણ કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી. આરોગ્ય વિભાગ નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે.
ના ધનાલી ગામે માછીઓનો એટલો ઉપદ્રવ થઈ ગયો છે કે ગામ લોકો પરેશાન થઈ ગયા છે. બાજુમાં જે ફાર્મ, પોલ્ટ્રી ફાર્મ આવેલું છે, પોલ્ટ્રી ફાર્મ જે મરઘા ઉછેર જે લોકો કરતા હોય છે તેના જે મરઘા મરી જતા હોય છે તેમને રોડ ઉપર ફેંકી દેવામાં આવે છે અને તેને લઈને માખીઓ જે છે તેમાં ભણભણે છે અને તેને લઈને આખા ગામમાં માખીઓ જોવા મળી રહી છે. અત્યારે આપણે જે ઘરમાં આવ્યા છીએ તે ઘરમાં આપણે આ દ્રશ્યો જે છે તે બતાવી દઈએ કે માખીઓનો એટલો ઉપદ્રવ છે કે લોકો ઘરમાં રહી નથી શકતા. લોકોના ખાવા પીવામાં, પાણીમાં, આ તમામમાં જે છે તે માખીઓ જ માખીઓ જોવા મળતી હોય છે. ખાસ વાત કરીએ અત્યારે હાલમાં તો જે પ્રકારે તંત્ર જે છે તેની તંત્રે હજુ સુધી કોઈ પણ પ્રકારના પગલાં જે છે તે નથી લીધા અને આ માખીઓ જે છે તે ઘરમાં ભણભણી રહી છે અને લોકો પરેશાન થઈ ગયા છે. અહીંના લોકો સાથે વાત કરીશું. તમે કેવી રીતે રહો છો આટલી માખીઓ વચ્ચે?
બેન, આ કે હેરાન થઈ જાય, માખો નહીં રહેતા, પાણીમાં માટોના મય બધું હેરાન થઈ જાય, ખાવાના મય માખો મોઢામાં જતી રહેશે.
આ ફોરમની બેન માખીઓ તો આવે છે ફોરમનું, પણ બહુ ત્રાસ થઈ ગયો. જાને એમનું ખોલવાનું ને એમનું ભરવાનું થાય ને તો આ બાજુ જ બધી ઘૂસી આવે. એમાં અડધા ગામમાં તો માખીઓનો જ ત્રાસ થઈ ગયો છે, પણ બહુ ત્રાસ થયો આ વખત તો. એટલો ત્રાસ થયો ને કે નહીં છોકરાએ રહી શકતા કે નહીં અમે કેવી રીતના રસોઈમાં બેસીએ કે કેવી રીતના રસોઈ અમે કરીએ. અમે ઉપરથી બનાવેલું અમારે બધું ફેંકી દેવું પડે.
તે આરોગ્ય વિભાગ દ્વારા હજુ સુધી કોઈ પણ પગલાં લેવામાં નથી આવે, જ્યારે ગામના તલાટી, સરપંચ કે કોઈ પણ તંત્ર હજુ સુધી આ ગામમાં જોવા નથી આવ્યું કે કેવી પરિસ્થિતિ છે. જ્યારે આ માખીઓનો એટલો ઉપદ્રવ છે કે જાણે કે મધ બેઠું હોય તેવી રીતે માખીઓ ભણભણી રહી છે અને લોકોને આરોગ્યની પણ જે કહી શકાય મોટો ચિંતાનો વિષય છે. પાયલ, SandeshNews.